ખેડબ્રહ્મા વિજયનગરના ધારાસભ્ય અને આદિવાસીઓ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગઈકાલે આંતર સુબો પોળો પાસે આવેલ જગ્યા પર જ્યાં આદિવાસીઓ રહેતા હતા અને ત્યાં જમીનનો સર્વે કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં પોલીસ સાથે મામલતદાર કચેરીનો સ્ટાફ ખડકી દઈને સર્વે હાથ ધરાયો હતો, જેમાં આદિવાસીઓમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો હતો. તેમજ તમામ સ્થાનિકોએ સ્થાનિક ધારાસભ્ય અશ્વિન કોટવાલને રજૂઆત કરી હતી અને ત્યારબાદ આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. આદિવાસીઓની જમીન છીનવાય નહીં તો આ ઉપરાંત ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. જો તેમની માંગણી નહીં સંતોષાય તો પંદર દિવસ બાદ તમામ સ્થાનિકો પરિવાર અને પશુઓ સાથે આવીને ધરણા કાર્યક્રમ યોજશે.
વિજયનગર તાલુકાની અંદર આતરસુંબા વિસ્તારમાં, પોળો વિસ્તારની અંદર પોલીસો દ્વારા આદિવાસી ખેડૂતોને ડરાવવાનું અને પોલીસ બંદોબસ્ત સાથે જે વર્ષોથી આદિવાસીઓ જે જમીનો પોતાની કબજાની છે, પોતાની જમીનની અંદર પથરાળ ડુંગરાળ જમીનો સમતળ કરીને વર્ષોથી ખેડૂ ખેતી કરે છે. હાલની અંદર ઘઉં છે, એરંડા છે, ચણા છે અને ખેતી છે. છતાં પણ સરકારશ્રીના આદેશ પ્રમાણે કે કયા પ્રમાણે આદિવાસીઓની જમીન ખાલી કરવા માટે એક સર્વે કરવામાં આવી છે.
રિપોર્ટર કલ્પેશ પટેલ, સાબરકાંઠા.